પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ ઉપર કરવામાં આવેલી ટિપ્પણીને લઈ નારાજ થયેલો ક્ષત્રિય સમાજ અત્યારે લડી લેવાના મૂડમાં જણાઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટી સમક્ષ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની ઉગ્ર માંગ કરવામાં આવી રહી છે. સમગ્ર ગુજરાતમાં પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ જોવા મળી રહ્યો છે. ભાજપ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરવામાં આવતા હવે ક્ષત્રિય સમાજ ભાજપને ગામમાં પ્રવેશ કરતા અટકાવી રહી છે. ત્યારે ગતરોજ મુડેઠા બાદ આજે ડીસા તાલુકાના રામસણ ગામમાં પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને પ્રચાર માટે પ્રવેશ કરતા રોકવામાં આવ્યા છે. રામસણ ગામના ક્ષત્રિય સમાજના લોકો ભાજપના કાર્યકરોને પ્રવેશ કરતા રોક્યા છે.
એ એ એ હમણાં આવો. પાસી વાળો, પાસી વાળો.
રૂપાલાને ઘરે જઈને કરતો મીટિંગ.
ઓય કર કર.